ડોલવણ તાલુકાના ગારવાણ ગામ ખાતે નદીમાં ગેરકાયદેસર રીતે બાજ નાવડીઓ ઉતારીને રાત દિવસ રેતી ખનનનો વેપલો પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે આ બાજ નાવડીઓ ઉતારવા માટેની પરમિશન આપવામાં આવી છે ખરી તે પ્રશ્ન બની ગયો છે. આ ગેરકાયદેસર રેતી ખનનને કોણ પ્રોત્સાહન આપી રહ્યું છે? કેટલાક લીઝ ધારકો દ્વારા ગેરકાયદેસર રીતે બાજ નાવડી ઉતારીને મોટા પ્રમાણમાં રેતી ચોરીનો મસમોટો કારભાર કરવામાં આવી રહ્યો છે. તેમજ જિલ્લા બહારથી આવીને કેટલાક વ્યક્તિઓ દ્વારા નદીની અંદર મસમોટી બાજ નાવડીઓ ઉતારીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું પૂર્ણા નદીની અંદર બાજ નાવડી મૂકવાની પરમિશન આપવામાં આવે છે કે પછી રેતી માફિયાઓ દ્વારા પોતાની મનમાની ચલાવી લેવામાં આવી છે? નીતિ નિયમોના ધજાગરા ઉડાડીને આ રેતી માફિયાઓ દ્વારા ગેરરીતિ આચરવામાં આવી રહી છે. જો કે હવે આ મામલે જવાબદાર અધિકારી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું. Reporter Kundan Patil, Tehelka news, Tapi.